તો કેમ છો? સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ Gujarati Ganit ચેનલમાં. તો જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્રો સુધી શેર કરી દો. તો હાલ આપણે ચાલી રહ્યું છે ગણિતનું ચેપ્ટર નંબર એક, સંખ્યા પધ્ધતિ, અને આપણે એનો એક લેક્ચર પૂરો કરી દીધો અને આ છે આપણો લેક્ચર નંબર બે. તો પેન ચોપડો કરી દો તૈયાર, ચાલુ કરીએ છીએ આપણે લેક્ચર નંબર બે. તો આપણે લેક્ચર નંબર એકમાં આપણે જોઈ લીધું કે સંખ્યા પદ્ધતિની સંખ્યાઓ વિશે, કે સંખ્યાઓ કઈ સંખ્યાને શું કહેવાય અને કઈ સંખ્યામાં કયા નંબરનો સમાવેશ થાય છે. તો પહેલાં તો આપણે જોઈ હતી પ્રાકૃતિક સંખ્યાઓ, કે જેમાં આપણે એકથી લઈ અનંત સુધીના નંબર જોયા હતા. ત્યારબાદ આપણે જોઈ હતી પૂર્ણ, જેમાં શૂન્ય, એક અને ત્યારબાદ અનંત. ત્યારબાદ પૂર્ણાંક, જેમાં શૂન્ય, ધન સંખ્યા અને ઋણ સંખ્યા. ત્યારબાદ સંમેય, કે જેમાં પી અને ક્યુ ફોર્મેશન દર્શાવ્યું હતું, એટલે કે અંશ અને છેદ. અને ત્યારબાદ અસંમેય, કે જેમાં મૂલ્યો અને સાથે અચળાંકોનો પણ સમાવેશ કર્યો હતો. ત્યારબાદ આ બધી સંખ્યાનો સમાવેશ જેમાં થતો હતો તે હતી વાસ્તવિક સંખ્યા, એટલે કે દરેક સંખ્યાનો જેમાં કંઈ સમાવેશ થાય એને કહેવાય વાસ્તવિક સંખ્યા. ત્યારબાદ આપણે સંખ્યાના ભાગ પાડ્યા હતા, જેમાં એકી સંખ્યાઓ અને બેકી સંખ્યાઓ જોઈ હતી, જેને બે વડે ભાગતા હંમેશા શેષ એક વધે તે એકી અને શેષ શૂન્ય થઈ જાય તો બેકી. ત્યારબાદ આપણે વિભાજ્ય અને અવિભાજ્ય આ બંને સંખ્યા પણ જોઈ હતી. ત્યારબાદ આપણે સ્થાન કિંમત જોઈ હતી, જેમાં તો એક તો હતી અંક કિંમત, જે અંક કિંમત સંખ્યા પોતે જ હોય છે અને સ્થાન કિંમત એટલે એના સ્થાનના આધારે નક્કી થાય છે. અને આપણે જોયું હતું કે સ્થાન હંમેશા આપણે લખતી વખતે ડાબેથી જમણી બાજુ જઈએ છીએ, પણ જ્યારે આપણે ગણતરી કરીએ ત્યારે જમણેથી ડાબી બાજુ કરીએ છીએ. એટલે કે આપણે જોઈએ તો જમણી બાજુ એકમનો અંક, ત્યારબાદ દશકનો, સો, હજાર, દસ હજાર, લાખ તેવી રીતે વધતા રહે છે.
તો હવે આપણે જોઈશું કે વિરોધી સંખ્યાઓ. તો જે સંખ્યાઓનો સરવાળો શૂન્ય આવતો હોય તો તે બંને સંખ્યાઓ એકબીજાની વિરોધી સંખ્યા કહેવાય. વિરોધી સંખ્યા શોધવા માટે જો આપેલી સંખ્યા ધન હોય તો ઋણ કરવી અને ઋણ હોય તો ધન કરવી. એટલે કે જે આપણી પાસે સંખ્યા હોય એનો એવી સંખ્યા સાથે સરવાળો કરવી કે જેથી સરવાળો શૂન્ય થઈ જાય. તો આપણે જોઈએ કે આપણી પાસે એક સંખ્યા છે પાંચ. તો જો હું પાંચમાં માઇનસ પાંચને એડ કરું તો આપણી પાસે જવાબમાં શૂન્ય આવે. તો આપણે અહીંયા કહી શકીએ કે પાંચની વિરોધી સંખ્યા છે માઇનસ પાંચ. આપણે સંખ્યા રેખા જોઈએ જ છે કે જીરોની એક બાજુ જમણી બાજુ આપણને ધન સંખ્યા મળે છે, જ્યારે ડાબી બાજુ ઋણ. તો જે કાંઈ ધનની ધનની સામે સંખ્યા હોય તે તેની વિરોધી સંખ્યા છે અને જે કંઈ ઋણની સામે હોય તે તેની વિરોધી સંખ્યા છે. એવી જ રીતે આપણે જોઈએ કે આપણી પાસે માઇનસ બે છે, તો માઇનસ બેની વિરોધી સંખ્યા થશે પ્લસ બે. એટલે હવે આપણો જવાબ અહીંયા શૂન્ય થઈ જશે, તો માઇનસ બેની વિરોધી સંખ્યા થઈ જશે પ્લસ બે. તો એવી જ રીતે આપણે અહીંયા કોઈ પણ સંખ્યા લખી શકીએ. દાખલા તરીકે માઇનસ નવ, તો એની વિરોધી સંખ્યા થઈ જશે પ્લસ નવ. એટલે અહીંયા જ આપણને કીધું જ છે કે જો સંખ્યા ધન હોય તો એને ઋણ કરવી અને જો સંખ્યા ઋણ હોય તો એને ધન કરવી. આ એની વિરોધી સંખ્યા છે. તો જે સંખ્યાઓનો ગુણાકાર એક થતો હોય, જેમ વિરોધી સંખ્યામાં સરવાળો શૂન્ય થાય એમ અહીંયા થાય છે ગુણાકાર, ગુણાકાર થાય છે એક. તો તે બંને સંખ્યાઓને એકબીજાની વ્યસ્ત સંખ્યા કહે છે. વ્યસ્ત સંખ્યા શોધવા માટે વ્યસ્ત સંખ્યા શોધવા માટે અંશ અને છેદની અદલાબદલી કરવી. એટલે કે આપણે જોઈશું કે જો હું અહીંયા કહું મારી પાસે કોઈ સંખ્યા છે ત્રણ, તો એની વ્યસ્ત સંખ્યા શોધવી હોય તો આપણે આને છેદમાં દર્શાવવાનો, એટલે કે એકના છેદમાં ત્રણ. એટલે ત્રણનું વ્યસ્ત સંખ્યા થઈ જશે એકના છેદમાં ત્રણ. તો આપણે અહીંયા જોઈએ કે ત્રણ ત્રણ ગુણ્યા એકના છેદમાં ત્રણ એટલે ત્રણ ત્રણ ગયા, તો આપણો ગુણાકાર થઈ જાય છે એક. એવી જ રીતે આપણે જોઈએ કે એકના છેદમાં ચાર, તો આની વ્યસ્ત સંખ્યા થઈ જશે ચાર. તો આપણે અહીંયા જોઈએ તો એક છેદમાં ચાર ગુણ્યા ચાર, તો અહીંયા ચાર ચાર જાય તો આપણો જવાબ થઈ જશે એક. તો અહીંયા આપણે લખીએ કે બેના છેદમાં ત્રણ, તો એની વ્યસ્ત સંખ્યા થશે ત્રણના છેદમાં બે. જો આ બંનેનો ગુણાકાર કરીએ તો આ ત્રણ ત્રણ અને આ બે બે જાય તો જવાબ એક થઈ જાય. એટલે કે જો જે પણ કંઈ સંખ્યા આપી હોય આપણે એને અંશમાં આપી હોય તો છેદમાં દર્શાવી અને છેદમાં આપી હોય તો અંશમાં દર્શાવી, અને એ બે સંખ્યાનો ગુણાકાર જો એક થતો હોય તો એ એની વ્યસ્ત સંખ્યા હોય છે. હવે આપણે જોઈએ કે અનુગામી સંખ્યા. અનુગામી એટલે જે તે સંખ્યાઓ પછી આવતી સંખ્યા. એટલે આપણે અહીંયા કહી શકીએ કે જો આપણી પાસે કોઈ સંખ્યા છે પચાસ, તો પચાસની અનુગામી એટલે કે તે સંખ્યા પછી આવતી સંખ્યા, પચાસ પછી આવે એકાવન, તો આ એકાવન છે એ અનુગામી છે. એવી જ રીતે આપણે ત્રણની અનુગામી જોઈએ તો ત્રણની અનુગામી થઈ જાય ચાર, કારણ કે સંખ્યા પછી તરત આવતી સંખ્યાને તેની અનુગામી સંખ્યા કહેવામાં આવે છે. એવી જ રીતે પુરોગામી એટલે સંખ્યા પહેલાં આવતી સંખ્યા, એટલે કે જો આપણે અહીંયા આપણે પચાસ દર્શાવ્યા અને એના પછી જો અનુગામી સંખ્યા એકાવન આવતી હોય તો તેવી જ રીતે પચાસ પહેલાં જે કંઈ સંખ્યા આવે છે ઓગણપચાસ, તે એની પુરોગામી સંખ્યા છે. તો અહીંયા આપણે ત્રણની પુરોગામી સંખ્યા દર્શાવીએ તો બે થાય અને અનુગામી દર્શાવીએ તો ચાર થાય. એટલે ત્રણ અને ત્રણ પહેલાંની સંખ્યા તે તેની પુરોગામી અને પછીની સંખ્યા એની અનુગામી. તો કેટલાક મહત્વના મુદ્દાઓ અહીંયા લખ્યા છે કે એક એ વિશિષ્ટ સંખ્યા છે. તમે પહેલો લેક્ચર જોયો હોય તો તમને ખબર જ હશે કે એક અવિભાજ્ય અને વિભાજ્ય બંનેમાં તેનો સમાવેશ થાય છે. સૌથી નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા બે. બેને બે બેકી હોવા છતાં પણ તેના ભાગ પડતા નથી, એટલે બે બે સૌથી નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા બે છે. સૌથી નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા એક અને પ્રાકૃતિક સંખ્યાઓ અનંત છે. સૌથી નાની એકી અવિભાજ્ય, અહીંયા એકી પણ અને અવિભાજ્ય પણ, તો એકી સંખ્યા છે ત્રણ અને અવિભાજ્ય ત્રણ. અહીંયા આપણને જો સૌથી નાનામાં નાની અવિભાજ્ય કે તો બે અને એકી અવિભાજ્ય કે તો ત્રણ. સૌથી નાનામાં નાની પૂર્ણ સંખ્યા એટલે શૂન્ય. પ્રાકૃતિકમાં જો શૂન્યનો ઉમેરો કરવામાં આવે તો તે બધી સંખ્યા બની જાય છે પૂર્ણ.
સૌથી નાનામાં નાની વિભાજ્ય સંખ્યા એટલે કે જેના ભાગ પડે તેવી સંખ્યા. વિભાજ્ય સંખ્યા એટલે એવી સંખ્યા જેના બેથી વધુ ભાગ પડે. તો અહીંયા આપણી સૌથી નાનામાં નાની વિભાજ્ય સંખ્યા થઈ જશે ચાર. સૌથી મોટામાં મોટો ઋણ પૂર્ણાંક એટલે આપણને ખબર જ છે કે ઋણ પૂર્ણાંકમાં સૌથી નાની સંખ્યા એ જ સૌથી મોટો ઋણ પૂર્ણાંક છે, એટલે માઇનસ એક એ સૌથી મોટામાં મોટો ઋણ પૂર્ણાંક છે. ત્યારબાદના જેટલા પણ નંબર હોય તે નાના નંબરો છે. બે એ એકમાત્ર બેકી અવિભાજ્ય સંખ્યા છે. અહીંયા આપણને કીધું બેકી સંખ્યા છે બે, પણ કેવી છે? અવિભાજ્ય. હવે આપણે થોડાક જોઈ લઈએ નંબરો. તો અહીંયા આપણને કીધું છે કે એકથી સો સંખ્યા વચ્ચે કુલ પચીસ અવિભાજ્ય સંખ્યા આવે, એટલે કે આપણે એકથી સો નંબર લખીએ તો એવા પચીસ નંબર આવશે જેના આપણે ભાગ પાડી શકીએ નહીં. અવિભાજ્ય એટલે માત્ર એના બે ભાગ પડશે, એક તો સંખ્યા પોતે અને એક એક. જો આપણે કહીએ કે એકથી પચાસ વચ્ચે કેટલા આવે તો એકથી પચાસ વચ્ચે કુલ પંદર સંખ્યા આવશે અને પચાસથી સો એટલે એકાવનથી સો વચ્ચે આવશે દસ. આ યાદ રાખવાના મુદ્દા છે, યાદ રાખી લેજો. તો હવે આપણે જોઈશું કે ક્યારેક આવા દાખલા પૂછાતા હોય છે, આપણે સંખ્યાને સરળતાથી કઈ રીતે આપણે સરવાળો કરીએ. તો પહેલાં તો આપણે જોઈશું કે ક્રમિક સંખ્યાઓનો સરવાળો. તો કોઈ પણ ક્રમિક, ક્રમિક એટલે જેમાં એક એકનો વધારો થતો હોય, સંખ્યામાં જેમાં એકનો વધારો થાય એટલે નવી સંખ્યા બને, એને ક્રમિક સંખ્યાઓ કહેવાય આપણે. તો એવી સંખ્યાનો સરવાળો કરવો હોય તો કઈ રીતે કરવો? તો આપણે આ સૂત્ર છે એ યાદ રાખજો કે એન ગુણ્યા એન વત્તા એક અને છેદમાં બે. તો એન, એન એટલે કે છેલ્લી સંખ્યા, તો છેલ્લી સંખ્યા અને તેના પછીની સંખ્યા એ બંનેનો ગુણાકાર અને ભાગ્યા બે એટલે આપણને ક્રમિક સંખ્યાનો સરવાળો મળે. તો આપણે અહીંયા દાખલા તરીકે જોઈએ કે એક બે ત્રણ વત્તા પચીસ સુધીનો સરવાળો કેટલો થાય. તો આપણને અહીંયા ઉપર સૂત્ર આપેલું છે કે એન ગુણ્યા એન પ્લસ એક અને છેદમાં બે. તો જેમ કીધું કે એન એટલે છેલ્લી સંખ્યા, તો આપણી પાસે છેલ્લી સંખ્યા છે પચીસ. હવે એન પ્લસ વન એટલે પચીસમાં એક એડ કરીએ તો આપણી પાસે મળી જશે છવ્વીસ અને એના ભાગ્યા બે. તો અહીંયા આપણે કરીશું તો બે એટલે તેર દુ છવ્વીસ, તો આપણી પાસે વધ્યા પચીસ ગુણ્યા તેર. તો તમને જે રીતે ફાવે એ રીતે આનો ગુણાકાર કરી નાખવાનો. એટલે પાંચ તરી પંદર અને બે એકા બે, ત્રણ દુ છ અને પાંચ એકા પાંચ, તો પાંચ, અગિયાર ને એક બાર અને ત્રણ. તો આનો જવાબ આવી જશે ત્રણસો ને પચીસ. બસ આપણે આ નાનકડું એક સૂત્ર યાદ રાખવાનું છે ક્રમિક સંખ્યાઓના સરવાળા માટે. આ દાખલામાં ક્યારેક ક્યારેક કામ આવતું હોય છે કે એકથી લઈ અને સો સુધીનો સરવાળો, કાં તો આપણને એમ કહી દે કે પચાસથી સોનો સરવાળો કેટલો થાય. તો આપણે પહેલાં તો એકથી સોનો સરવાળો મેળવવાનો, તેમાંથી એકથી ઓગણપચાસનો સરવાળો બાદ કરીએ તો આપણને પચાસથી સો સુધીનો સરવાળો યાદ રહી જાય. અને એક ટ્રીક એવી પણ છે કે એકથી દસનો સરવાળો આપણે અહીં લખવી, એકથી દસ, અગિયારથી વીસ, બારથી અહીંયા આપણે એકવીસથી ત્રીસ અને એકત્રીસથી ચાલીસ. તો આ એક એક લાઇનનો સરવાળો આપણે કરીએ તો અહીંયા વચ્ચે આવશે પાંચ, પંદર, પચીસ અને પાંત્રીસ. તો આપણે જો એકથી દસનો સરવાળો મેળવવો હોય તો આ પાંચને આપણે બીજા પાંચ લગાડી દેવાના, એટલે એકથી દસનો સરવાળો થઈ જશે પંચાવન. એ જ રીતે અગિયારથી વીસનો સરવાળો આપણે અહીંયા પાંચ એડ કરીએ તો એકસો પંચાવન અને એકવીસથી ત્રીસનો સરવાળો બસો પંચાવન અને એકત્રીસથી ચાલીસનો ત્રણસો પંચાવન. તો તમે જોઈ લેજો એકથી સો સુધીનો આ રીતે સરવાળો કે એક એક લાઇનનો આ રીતે પણ સરવાળો આપણે કરી શકીએ. હવે આપણે જોઈશું કે ક્રમિક એકી સંખ્યાઓનો સરવાળો. આપણે પહેલાં તો ક્રમિક સંખ્યા એટલે બધી જ સંખ્યાનો સરવાળો મેળવ્યો. હવે આપણે જોઈશું ક્રમિક એકી સંખ્યા. આપણે અહીંયા જોઈશું કે જો બે ક્રમિક સંખ્યાઓ વચ્ચેનો તફાવત બે હોય, એટલે કે સંખ્યાઓ ક્રમમાં છે પણ એમનો તફાવત બે છે અને બે વડે નિશેષ ન ભાગી શકાય, એટલે આપણે એને ભાગીએ તો હંમેશા શેષ એક વધે, તો એવી સંખ્યાઓ છે ક્રમિક એકી સંખ્યાઓ. અહીંયા આપણને આ સૂત્ર આપ્યું છે એ યાદ રાખી લેવાનું કે એન વત્તા એક અને છેદમાં બે અને એમનો વર્ગ. તો આપણે અહીંયા જોઈશું કે એકથી અહીંયા પહેલાં તો આપણે જોઈએ કે આપણે ક્રમિક એકી સંખ્યા એટલે એક, ત્રણ, પાંચ, સાત, નવ, સાડત્રીસ, ઓગણચાલીસ, એકતાલીસ, તેતાલીસ, આપણે અહીંયા પિસ્તાલીસ, એવી જ રીતે બબેનો તફાવત.
અહીંયા આપણે એક દાખલો સોલ્વ કરીએ કે એક વત્તા ત્રણ વત્તા પાંચ એવી જ રીતે ઓગણચાલીસ સુધી. અહીંયા આપણે દેખાય છે કે એક અને ત્રણ વચ્ચે બેનો ગેપ છે, ત્રણ અને પાંચ વચ્ચે બેનો, એટલે આ ક્રમિક એકી સંખ્યાઓ છે. અને જો ત્રણને ભાગીએ તો શેષ એક વધે, એટલે ફાઇનલ થઈ ગયું કે આ એકી જ સંખ્યાઓ છે. તો અહીંયા આપણે સૂત્ર લગાવીશું એન પ્લસ એક ભાગ્યા બે અને એનો વર્ગ. એન એટલે છેલ્લી સંખ્યા, તો ઓગણચાલીસ વત્તા એક ભાગ્યા બે અને એનો વર્ગ, ઓગણચાલીસ ને એક ચાલીસ ભાગ્યા બે અને એનો વર્ગ, તો વીસ, તો વીસનો વર્ગ. હવે વીસનો વર્ગ તો આપણને ખબર જ છે કે બે બે ચાર અને બે શૂન્ય, તો આનો જવાબ થઈ જશે ચારસો. ધ્યાન એ રાખવાનું છે કે તફાવત બે હોવો પડે અને સંખ્યાને ભાગતા હંમેશા શેષ એક વધે તો એ એકી સંખ્યા અને ક્રમિક સરવાળા માટેનું સૂત્ર એન વત્તા એક ભાગ્યા બે અને એનો વર્ગ. તેવી જ રીતે આપણે જોઈએ તો ક્રમિક બેકી સંખ્યા. હવે આપણને ખબર જ છે કે બેકી સંખ્યા એટલે એવી સંખ્યા કે તફાવત બે હોય પરંતુ એને બે વડે નિશેષ ભાગી શકાય, એટલે કે બે ચાર છ આઠ દસ બાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું અને સો, આ બધાને આપણે ભાગીએ તો હંમેશા આપણને બે વડે ભાગીએ તો શૂન્ય જવાબ મળે. જો આપણે આવી સંખ્યાનો સરવાળો મેળવવો હોય તો આપણે એક આ સૂત્ર યાદ રાખવાનું છે, એન ભાગ્યા બે ગુણ્યા એન ભાગ્યા બે વત્તા એક અને એના છેદમાં બે. તો આપણી પાસે એક દાખલો છે કે બે વત્તા ચાર વત્તા છ એવી જ રીતે વત્તા પચાસ સુધીનો સંખ્યાનો સરવાળો. તો અહીંયા આપણે જોઈશું બે અને ચાર વચ્ચે બેનો તફાવત છે. આને ભાગીએ તો પણ શૂન્ય મળે, આને ભાગીએ તો પણ શૂન્ય મળે, એટલે બે વડે આ કોઈ પણ સંખ્યા ભાગીએ તો આપણને શૂન્ય મળે છે અને તફાવત બે છે, એટલે ક્રમિક બેકી સંખ્યાઓ છે. હવે આપણે આ સૂત્રનો ઉપયોગ કરીશું એટલે પચાસ ભાગ્યા બે અને ગુણ્યા પચાસ ભાગ્યા બે વત્તા એક અને અહીંયા છેદમાં બે. તો પચાસ ભાગ્યા બે એટલે પચીસ ગુણ્યા પચાસ ભાગ્યા બે પચીસ ને એક છવ્વીસ અને છેદમાં બે. હવે આપણને ખબર જ છે કે તેર દુ છવ્વીસ, તો આપણો અહીંયા પચીસ ગુણ્યા તેર કરીશું એટલે આપણો જવાબ થઈ જશે ત્રણસો પચીસ. તમારે આ ગુણાકાર કરી લેવાનો છે, પચીસ ગુણ્યા તેર એટલે આપણો જવાબ થઈ જશે ત્રણસો પચીસ.
ત્યારબાદ આપણે જોઈશું ક્રમિક વર્ગવાળી સંખ્યાનો સરવાળો. જો આપણને ક્રમિક વર્ગવાળી સંખ્યા આપી હોય તો એનો કઈ રીતે સરળતાથી આપણે સરવાળો કરીએ. તો આપણે અહીંયા એક સૂત્ર છે એન ગુણ્યા એન પ્લસ એક ગુણ્યા ટુ એન પ્લસ એક ભાગ્યા છ. તો આપણને ખબર જ છે એન એટલે છેલ્લી સંખ્યા. જો આપણે કોઈ આપણે આ એક ઉદાહરણ જોઈએ કે એક એકનો વર્ગ વત્તા બેનો વર્ગ વત્તા ત્રણનો વર્ગ, એવી જ રીતે વીસના વર્ગ સુધીનો સરવાળો કેટલો થાય. તો આપણે અહીંયા જોઈશું કે એન એન એટલે વીસ છેલ્લી સંખ્યા ગુણ્યા એન પ્લસ એક એટલે એકવીસ અને ગુણ્યા ટુ એન પ્લસ વન એટલે કે વીસ ગુણ્યા બે એટલે ચાલીસ, ચાલીસ ને એક એકતાલીસ અને છેદમાં છ. તો આને આપણે સોલ્વ કરીશું તો ત્રણ દુ છ, તો અહીંયા થઈ જશે દસ. તો હવે થશે દસ ગુણ્યા એકવીસ ગુણ્યા એકતાલીસ અને છેદમાં ત્રણ, તો સાત તારી એકવીસ. તો હવે આપણો જવાબ થઈ જશે સાત એકા સાત અને સાત ચોક અઠ્યાવીસ અને પાછળ શૂન્ય. તો આવી રીતે કોઈ પણ સંખ્યા હોય તો આપણે વર્ગવાળી સંખ્યાઓનો ક્રમિક વર્ગવાળી સંખ્યાનો આ સૂત્ર વડે સરળતાથી જવાબ મેળવી શકીએ છીએ. જેમાં યાદ રાખવું કે એન એટલે આપણી છેલ્લી સંખ્યા છે. તેવી જ રીતે ક્રમિક ઘનવાળી સંખ્યાનો સરવાળો એટલે આપણે સૂત્ર છે કે એનનો વર્ગ ગુણ્યા એન વત્તા એકનો વર્ગ છેદમાં ચાર. તો જ્યાં આપણે એન બરાબર લઈશું છેલ્લી સંખ્યા. તો આપણી પાસે એક દાખલો છે એકનો ઘન વત્તા બેનો ઘન વત્તા ત્રણનો ઘન, એવી જ રીતે દસના ઘન સુધીનો સરવાળો કેટલો થાય. તો આપણે અહીંયા જોઈશું છેલ્લી સંખ્યા છે દસ, દસનો વર્ગ ગુણ્યા એન પ્લસ એક એટલે દસને એક અગિયારનો વર્ગ અને છેદમાં ચાર. તો આપણે અહીંયા દસ ગુણ્યા દસ ગુણ્યા અગિયાર અગિયાર એકસો એકવીસ અને છેદમાં ચાર. તો આપણે લખી નાખશું એકસો એકવીસ ડબલ શૂન્ય અને છેદમાં ચાર. તો ચાર તરી બાર અને ભાગનો ચાલીની શૂન્ય, ચાર દુ આઠ અને ચાર પંચા વીસ એટલે ત્રીસ પચીસ. જો તમને જે પણ રીતે ભાવે એ રીતે અહીંયા અહીંયાથી પણ તમે બે ગુણ્યા બે કરી શકો. અહીંયા પાંચ અને અહીંયા પાંચ, તો પાયો પાયો પચીસ, પચીસ ગુણ્યા એકસો એકવીસ. જો આ રીતે ફાવે તો આ રીતે પણ કરી શકાય અને આ રીતે કરવું હોય તો આ રીતે. ગુણાકાર કેટલી બધી રીતે થાય છે, તમને જે રીતે સરળ પડે એ રીતે કરવો.
તો મહત્વની વાત એ છે કે જ્યારે પણ ક્રમિક ક્રમિક ઘનવાળી સંખ્યાનો સરવાળો આપણને પૂછવામાં આવે ત્યારે આપણે હંમેશા આ સૂત્ર યાદ રાખવું કે એનનો વર્ગ ગુણ્યા એન વત્તા એકનો વર્ગ છેદમાં ચાર. તો હવે આપણે જોઈશું કે નિશાની નિશાનીવાળા દાખલામાં ક્યારેક ક્યારેક આપણે ભૂલ થતી હોય છે, તો આપણે નિશાનીઓ જોઈ લઈશું કે વત્તે વત્તે એક તો વત્તા થાય છે અને ઓછે ઓછે પણ વત્તા થાય છે. તેવી જ રીતે ઓછે વત્તે ઓછા અને ઓછે વત્તે ઓછે ઓછા, આ તો આપણને ખબર જ છે. પણ હવે આપણે જોઈશું કે સરવાળા બાદબાકી માટે આ નિયમ કઈ રીતે ઉપયોગી થાય છે. તો આપણે જોઈશું કે વત્તે વત્તે વત્તા થાય છે, પણ સરવાળા બાદબાકી જ્યારે આપણે કરતા હોય ત્યારે સર્વપ્રથમ આપણે મોટી સંખ્યાની નિશાની મૂકવી. આપણે અહીંયા એક ઉદાહરણ જોઈએ કે વત્તા પાંચ અને વત્તા પાંચ, તો આપણો જવાબ આવી જશે દસ, પણ કેવો? વત્તા. એવી જ રીતે આપણે કરીએ વત્તા બે અને વત્તા ત્રણ, તો આનો જવાબ થઈ જશે પાંચ. અને અહીંયા મૂકવાની નિશાની છે વત્તા, કારણ કે ત્રણ આગળ છે વત્તાની નિશાની. સરવાળા બાદબાકીમાં મોટી સંખ્યાની નિશાની હંમેશા યાદ રાખવી. એવી જ રીતે ઓછા બે અને ઓછા ત્રણ, તો અહીંયા ઓછે ઓછે વત્તા થાય છે એટલે ત્રણ ને બે થઈ જશે પાંચ, પણ મોટી સંખ્યાની નિશાની એટલે મોટી સંખ્યાની નિશાની છે માઇનસ, એટલે આપણો જવાબ થઈ જશે માઇનસ પાંચ. એવી જ રીતે ઓછા ચાર અને ઓછા ત્રણ એટલે જવાબ તો સાત જ આવશે, ઓછે ઓછે વત્તા, પણ નિશાની આવશે માઇનસ. હવે આપણે જોઈશું કે વત્તે ઓછે ઓછા, તો આપણે વત્તા ત્રણ અને ઓછા ચાર, તો આપણે જો વત્તે ઓછે ઓછા કરવાના છે એટલે ત્રણમાંથી ચાર જાય તો આપણે મૂકીશું કેટલા મૂકીશું? એક. હવે નિશાની કઈ મૂકવી? તો મોટી સંખ્યા આગળ છે તે, એટલે માઇનસ એક. એવી જ રીતે આપણે કરીએ અહીંયા કે વત્તા સાત અને ઓછા બે, તો આપણે વત્તે ઓછે ઓછા, સાતમાંથી બે જાય તો પાંચ, પણ નિશાની કઈ આવશે? સરવાળાની, કારણ કે મોટી સંખ્યા આગળ નિશાની છે પ્લસ. તો હવે આપણે જોઈશું કે ઓછે વત્તે આ તે રીતે કામ કરશે કે ઓછા આપણે કરીએ ત્રણ અને વત્તા કરીએ ચાર, તો વત્તે ઓછે થશે ઓછા.
જો ચારમાંથી ત્રણ જાય તો એક આવશે, પણ હવે આપણે નિશાની કઈ મૂકીશું? પ્લસની, કારણ કે મોટી સંખ્યા છે ચાર. એવી જ રીતે ઓછા સાત અને વત્તા બે, તો આપણે અહીંયા વત્તે ઓછે ઓછા એટલે સાતમાંથી બે જાય તો પાંચ, પણ નિશાની કઈ? માઇનસ, કારણ કે મોટી સંખ્યા છે સાત. તો સરવાળા બાદબાકીમાં આપણે ધ્યાન રાખવું કે મોટી સંખ્યાની નિશાની હંમેશા મૂકવી. તો એવી જ રીતે આપણે ગુણાકારના નિયમો જોઈએ તો આપણે કીધું એમ વત્તે વત્તે વત્તા, ઓછે ઓછે વત્તા અને વત્તે ઓછે ઓછા અને ઓછે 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 વત્તે ઓછા. તો ગુણાકાર અને ભાગાકારમાં નિશાનીનું ધ્યાન રાખવાની આપણે કોઈ જરૂર હોતી નથી. તો આપણે અહીંયા જોઈએ કે વત્તા બે અને વત્તા ત્રણ, તો ત્રણ દુ અને છ, પણ કેવા? વત્તા, કારણ કે વત્તે વત્તે આપણે થઈ જશે વત્તા. હવે અહીંયા આપણે જોઈશું વત્તા ચાર અને વત્તા પાંચ, તો પાંચ ચોક વીસ, પણ કેવા? વત્તા. એવી જ રીતે આપણે જોઈએ ઓછે ઓછે વત્તા, તો આપણે માઇનસ બે અને અહીંયા જોઈશું માઇનસ ત્રણ, તો ત્રણ દુ છ, પણ ઓછે ઓછે વત્તા એટલે આ એની નિશાની થઈ જશે વત્તાકાર. આ બે સંખ્યા માટે છે. જો અહીંયા હવે ત્રીજી સંખ્યા આવે તો એ ફરી જાય. હવે આપણે એક બીજું ઉદાહરણ લઈએ કે ઓછા ચાર અને ઓછા પાંચ, અહીંયા બંને ગુણાકારમાં છે એટલે ચાર પંચા વીસ, પણ નિશાની ઓછે ઓછે વત્તા. તો હવે આપણે જોઈશું વત્તે ઓછે ઓછા, તો વત્તા બે અને ઓછા ત્રણ, તો ત્રણ દુ અને છ, પણ કેવા? ઓછા. એવી જ રીતે વત્તા ચાર અને ઓછા છ, તો છ ચોક ચોવીસ, પણ કેવા? માઇનસ. હવે ઓછે વત્તે પણ ઓછા જ થાય છે, એટલે કે આપણે એક લઈએ કે ઓછા પાંચ અને વત્તા બે, તો પાંચ દુ દસ, પણ કેવા? માઇનસ, કારણ કે અહીંયા આપણને ચિહ્ન આપ્યું છે માઇનસનું. એવી જ રીતે જો આપણે અહીંયા ત્રણ લઈએ, ઓછા ત્રણ અને વત્તા લઈ લઈએ ચાર, તો ત્રણ ચોક બાર, પણ બાર કેવા? માઇનસ. તો ગુણાકાર અને ભાગાકારમાં માત્ર ને માત્ર નિશાનીઓ યાદ રાખવાની છે કે વત્તે વત્તે વત્તા, ઓછે ઓછે વત્તા અને વત્તે ઓછે અથવા ઓછે વત્તે હંમેશા માઇનસ થાય છે. એવી જ રીતે આપણે જોયું કે સરવાળા બાદબાકીમાં મોટી સંખ્યાની નિશાની મૂકવાનું ભૂલવું નહીં. તો આપણે આપણે સંખ્યા પદ્ધતિના આ ચેપ્ટરમાં આપણે બેઝિક જે પણ કંઈ થિયરી છે એ બધી બતાવી દીધી છે. જેટલી બીજી આવશે તે આપણે જોઈશું. હવેથી નવા લેક્ચરમાં આપણે સ્ટાર્ટ કરીશું દાખલા સોલ્યુશનના, જેમાં આપણે પહેલાં તો સામાન્ય લઈશું, જે આપણે સરળ દાખલા છે, ત્યારબાદ થોડા હાર્ડ અને ત્યારબાદ વધારે હાર્ડ, એટલે આપણો એક પાયો બની જાય. પહેલાં તો સરળ અને ત્યારબાદ એડવાન્સ. અને આપણે આજ સુધી જેટલા પણ કંઈ પ્રશ્નો પીવાયક્યુ છે, આપણા જેટલા પણ પરીક્ષામાં ગણિતના સવાલો આ જ ચેપ્ટરમાંથી પૂછાણા છે તે બધા જ જોવાના છે અને આપણે સાથે સાથે એક્સરસાઇઝ પણ જોવાના છીએ. એટલે આપણે કમસે કમ આ આ ચેપ્ટરના બસો દાખલા, બસો પ્લસ દાખલા જોઈશું, એટલે એક પણ દાખલો એવો ના રહી જાય કે જે આપણને ન આવડે. તો thank you, મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
વિડીયોને લાઇક કરી દો, તમારો જવાબ કોમેન્ટ કરી દો અને આપણી આ Gujarati Ganit ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સુધી શેર કરી દો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.